Welcome back to my channel. આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ રવાના ઢોસા. આ ઢોસા એકદમ ક્રિસ્પી બને છે અને તેને બનાવવામાં પણ ફક્ત 15થી 20 મિનિટ જેટલો સમય લાગે છે. ઢોસાનું બેટર બનાવવા માટે આપણે એક મિક્સચર જાર લઈ તેમાં 1 કપ રવો નાખશું. ત્યારબાદ તેમાં 1 ટેબલસ્પૂન ઘઉંનો લોટ અને 1 ટેબલસ્પૂન ચણાનો લોટ નાખી તેને પીસી લેશું. તો હવે બધું એકદમ સરસ પીસાઈ ગયું છે. તેને એક બાઉલમાં કાઢી લઈએ. તેમાં હાફ ટેબલસ્પૂન મીઠું નાખશું. ત્યારબાદ તેમાં અડધો કપ દહીં ઉમેરી તેને મિક્સ કરી લઈએ. હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ એકદમ સ્મૂથ બેટર બનાવી લેશું. અત્યારે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરી બેટર બનાવી લીધું છે. તેને ઢાંકીને 10 મિનિટ માટે મૂકી દેશું. હવે 10 મિનિટ પછી બેટરને સારી રીતે મિક્સ કરી લઈએ. જો બેટર વધારે થીક લાગે તો તમે તેમાં 2થી 3 ટેબલસ્પૂન પાણી ઉમેરી શકો. હવે તેમાં 1/4 ટીસ્પૂન અથવા ચપટી સોડા ઉમેરી તેને 1થી 2 મિનિટ માટે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. ઢોસાનું બેટર તૈયાર છે. હવે આપણે ઢોસા બનાવી લઈએ. એક નોનસ્ટિક તવો લઈ તેના પર 1 ટીસ્પૂન તેલ નાખી તેને તવા પર આ રીતે લગાવી દેશું. ગેસની ફ્લેમ હાઈ કરી તવાને ગરમ થવા દેશું. હવે તેના પર થોડું પાણી છાંટી તવાને લૂછી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ કરી 1 ચમચો ઢોસાનું બેટર લઈ તેને તવા પર આ પ્રમાણે પાથરી દેશું. તેના પર 1 ટીસ્પૂન તેલ નાખી સરખી રીતે ઢોસા પર લગાવી દઈએ. પછી તેના પર લાલ મરચું અને થોડો મેગી મસાલો છાંટી દેશું. મેગી મસાલાથી ઢોસાનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે. ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા લીલા મરચાં અને થોડી કોથમીર ઢોસા પર નાખી દઈએ. તેને 1થી 2 મિનિટ માટે થવા દેશું. હવે એકદમ ક્રિસ્પી ઢોસો તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ ઓફ કરી તેનો રોલ વાળી લઈએ. તો ઇન્સ્ટન્ટ રવાના ઢોસા તૈયાર છે. તેને સાઉથ ઇન્ડિયન ટમેટાની ચટણી સાથે સર્વ કરશું. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.